ચંદ્રપુરા ગ્રામ પંચાયત આજે તારીખ 31 ડિસેમ્બર 2024ના રોજ એક સ્પેશિયલ ગ્રામ સભા બોલાવવામાં આવી હતી, જેનો મુદ્દો હતો કે ચંદ્રપુરા ગ્રામ પંચાયતને હાલોલ નગરપાલિકા સાથે જોઈન કરવી કે નહીં. હવે એમાં એકચ્યુઅલી જે છે તે ચંદ્રપુરા ગ્રામ પંચાયત એને અમે 1997માં કેસ લડીને અલગ લીધી હતી અને એના રીઝન્સ હતા કે અમારા પાસે ઇનફ રિસોર્સિસ છે, જેનાથી અમે અમારા રેસિડેન્ટ્સ, અમારા ગ્રામજનોને સારી ફેસિલિટીઝ ઓલરેડી આપી રહ્યા છે અને અમને નગરપાલિકાની જરૂર નથી. જે નગરપાલિકા ટ્રાન્સપોર્ટ ફેસિલિટીઝ છે, વોટર ફેસિલિટીઝ છે, સીવેજ ફેસિલિટીઝ છે, એ જે અમને આપવાના વાયદા કરે છે એ ઓલરેડી અમારી પાસે હાલોલ નગરપાલિકા કરતાં વધારે સારી રીતે થાય છે. ગામ દરરોજે જે છે તે સાફ થાય છે, પ્રોપર વેસ્ટ કલેક્શન છે, 24/7 અમારી પાસે વોટર ફેસિલિટીઝ છે, ઇલેક્ટ્રિસિટી ફેસિલિટીઝ છે, એક્સપર્ટ એકદમ પ્રોપર જે ટ્રાન્સપોર્ટ ફેસિલિટીઝ, રોડ ફેસિલિટીઝ, એ બધું અમે અમારી ગ્રામ પંચાયત થકી લઈ શકીએ એ માટે સક્ષમ છે. તો એના માટે અમારા સૌ ગ્રામજનો જે છે એ બધા આના વિરોધમાં છે ડિસિઝનના, કે અમારે નગરપાલિકામાં જોડાવું નથી. અમારી પાસે ઓલરેડી રિસોર્સિસ છે જેને અમે સારી રીતે ડેવલપ કરી જઈએ છે, સારી ફેસિલિટીઝ અમે આપીએ છીએ રેસિડેન્ટ્સને. તો અમારી પાસે કોઈ બી એવું રીઝન નથી જેના થકી અમારી એવી ઈચ્છા હોય કે અમે નગરપાલિકામાં જોઈન થઈએ.